નમસ્કાર દર્શક મિત્રો, નવસારી લાઈવના આરોગ્ય કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. નવસારીના લુન્સીકુઈ વિસ્તારની અંદર ડીડી ઓપ્ટિકલ્સ અને આઈ કેર ક્લિનિકનું ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના લુન્સીકુઈ વિસ્તારની અંદર હવે આંખની સમસ્યાથી પીડાતા દર્દીઓ માટે એક સરસ મજાની ક્લિનિકનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે કે જ્યાં ન માત્ર આપને ચશ્માઓ પણ સાથે જ ઓપ્ટોમેટ્રિસ્ટ ડૉક્ટર કે જેઓ માસ્ટર્સ થયેલા છે એમની પણ સેવા મળી રહેશે. એટલે આંખની તપાસની સાથે સાથે ચશ્મા પણ આપ એક જ છતની નીચે મેળવી શકો છો. અને એ પ્રસંગે ડૉક્ટર ધરવ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ઓપ્ટોમેટ્રિસ્ટ છું, ધરવ દેસાઈ. મેં qualified optometrist, Harijyot college of optometry નવસારીથી કર્યું છે, માસ્ટર્સ ડિગ્રી પણ કર્યું છે. આજે હું આજે D D optical and eye care ક્લિનિકનું showroom અને આઉટલેટ અહીંયા લુન્સીકુઈ ખાતે ચાલુ કર્યું છે અને આજે આપણે ત્યાં વિવિધ પ્રકારના ચશ્માઓ, અલગ અલગ બ્રાન્ડ, રેબન, ઓકલી, ઘણી અલગ અલગ જાતના આપણે ચશ્મા પણ આપણે રાખ્યા છે. અને એ સિવાય કેમ આંખને ચેકઅપ અને ચશ્મા પહેરવા જરૂરી છે? કારણ કે આજના ડિજિટલ યુગમાં જ્યારે છોકરાઓ ઘણા સમય સુધી મોબાઈલ આખા દિવસમાં આઠ દસ કલાક વાપરે છે, તો એથી આંખોને નુકસાન થતું હોય છે. તો દર વર્ષે, દર છ મહિને તમે આંખ ચેક કરાવતા રહો, કારણ કે ઘણું રિસર્ચ પણ મેં કર્યું હતું, એમાં ખબર પડે છે કે જેમ તમે સમય તમારો વધે છે તેમ તમારી આંખનું નુકસાન થતું વધે છે, એ આપણે જોયું પણ છે, બરાબર છે? તો મારે એક જ આશા છે કે આપણે ત્યાં ક્વોલિફાઈડ ઓપ્ટોમેટ્રિસ્ટ પાસે કશે પણ તમે આંખ ચેક કરાવો અને પ્રોપર ટ્રીટમેન્ટ અને ચશ્મા સાચવીને અને પહેરતા રહો.
તો સાથે જ પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે પણ દેસાઈ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા અને સાથે જ મીડિયાને સંબોધતા એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. આજરોજ લુન્સીકુઈ ખાતે ધરવ દેસાઈ, દેવેનભાઈનો સુપુત્ર, પહેલાં તો એમને હું હાર્ટલી કોંગ્રેચ્યુલેશન્સ. ડીડી ઓપ્ટિકલ અને ઓપ્ટિક્સ તે એમણે જ્યારે આજે એમની દુકાનનું ઉદ્ઘાટન કર્યું છે, તેને એમને હું ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા આપું છું. એ એમના જીવનમાં ખૂબ આગળ વધે ને આના કરતાં ડબલ દુકાન મોટી કરે એવી મારી શુભકામના. અને એમના મમ્મી પપ્પાને પણ આજે એમને હું શુભકામના આપું છું કે આજે એમનો દીકરો જ્યારે આ લેવલે પહોંચ્યો છે, તેમને ભગવાનના ખૂબ અંતરથી આશીર્વાદ.
તો આ પ્રમાણે આજરોજ લુન્સીકુઈ વિસ્તારની અંદર D D optical and eye care ક્લિનિકનું ઉદ્ઘાટન થયું કે જ્યાં ડૉક્ટર ધરવ દેસાઈ આપણને સંપૂર્ણ સેવાઓ બજવશે અને સાથે જ આંખને લગતી તમામ સમસ્યાઓનું એક જ છત નીચે નિદાન થઈ જશે. તો આ જ પ્રમાણે આવા અવનવા કાર્યક્રમો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.